હું સોનેરી મહેલ જાલિયા મસ્જિદ પાણીની ટાંકીના વિસ્તાર પાસે રહું છું. મારું નામ શેખ સરફરાઝ છે. અમે અત્યારે અમે એવું કહેવા માંગીએ છીએ કે અહીંયા ટાંકીની નીચે પચાસથી સાઠ ઘર છે સંલગ્ન. અત્યારે તમે આ ટાંકીની હાલત જોઈ શકો છો, કેવી જર્જરિત થઈ ગઈ છે. અમારું એવું કહેવું છે કે કોઈ જાનહાનિ થાય, કંઈ આ તૂટે પડે, જાનહાનિ થાય, એનું જિમ્મેદાર કોણ છે? નગરપાલિકાને એટલું જ કહેવા કરવાનું છે, આ ટાંકી બંધ કરાવીને બીજી જે નવી બની ગઈ છે એ તરત શરૂ કરે ને આ ટાંકીનું કંઈ ને કંઈ કામ વહેલી રીતથી કરાવે.
કેટલા ટાઈમથી આ ટાંકીની આવી હાલત?
કઈ ટાઈમથી એવી છે? આગળ અમે પૂછેલું, અમને કહી બી ગયેલા કે દિવાળી પછી એ ઉતારવાનું કામ શરૂ થઈ જશે, પણ અત્યાર સુધી એવું કશું થયું નથી.
નગરપાલિકાના સાહેબોને વિનંતી છે કે આ ટાંકીનો કંઈ બી નિકાલ કરો. બધા આજુબાજુવાળા પરેશાન છે. આ ટાંકીને કંઈ થશે તો એની જિમ્મેદારી નગરપાલિકાને થશે, બીજા કોઈને નહીં થાય. કે અમે વાર વાર વિનંતી કરીએ છીએ, વાર વાર એમને કહેવા જઈએ છીએ, પણ સાંભળતા જ નથી. તો હવે તમે મહેરબાની કરીને આ ટાંકી છે ને કંઈ વર્ષોની છે, જૂની ટાંકી છે, તો હવે પાણી પડે છે ને બધું પાણી બહાર આવે છે, છાંટા ઉડે છે ઘરના ઉપર.
શું પ્રોબ્લેમ છે ટાંકીનો?
નાના નાના બચ્ચા છે, એને પડશે તો દબાઈ જ જવાના છે. ટાંકી ભરેલી પડે તો કોઈ જીવે? તેની જિમ્મેદારી કોણ લેશે?
અને પાસે અમારા મકાન છે.
હા, અને અમારા મકાન હવે નગરપાલિકાના માણસો આવે તો કંઈ કરે, જોઈ એક વાર જોવા તો આવો સાહેબોને કહીને.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ ટાંકીને ઉતારી ને આ નવી ટાંકી બાંધી છે તો એ ચાલુ કરી દો, કે બીજું કામ ચાલુ કરો ટાંકીનું.
બોલો ફરી.
નામ બોલું, જાહેદા ખલીફા. અમે વાર
શું શું સમસ્યા છે એની?
આ ટાંકીમાં ઘડી ઘડી ટરાલો પડે છે, ટાંકી આખી ઉભરાઈ જાય છે, પણ કોઈ જોવા આવતું નથી.
પાણી વધારે.
પાણી એટલી બધી ટરાલો પડી છે કે ચારો બાજુથી પાણી પડે છે, ઠેઠ અમારા છાપરા પર પાણી આવે છે. ગમે તારે બી આ ટાંકી છે ને ફસાઈ જશે. તો તમે આવો ને જોઈ ને એનું નિકાલ કરો તો અમોને બી શાંતિ મળે. ચોમાસામાં કઈ જવાનું? તો ચારો તરફ પાણી ગળે છે, ચારો તરફ ફસાઈ ગયા છે, બહાર સુધી પાણી નીકળે છે. અંદર પથ્થર નાખ્યા છે નીચે, એ બધું પાણી પડે તો બહાર સુધી પાણી આવે છે. હવે તમે આવો ને જોઈને જાઓ તો તમને બી ખબર પડે. નગરપાલિકાને આટલી વિનંતી છે કે અમારું આટલું કામ કરો ને ઉતારો એને. હવે બીજી બનાવી છે ને નવી, તો નવી ચાલુ કરો ને આને ઉતારો. માણસ બોલાવીને ભસમ કરાવો આને બી.